નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર કલોલથી. કાલોલ પોલીસ સ્ટેશન સામેની સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર દબાણકારો પર અંતે જેસીબી ફેરવાયું. કાલોલ શહેરના તિરંગા સર્કલ સ્થિત પોલીસ સ્ટેશન સામે આવેલી સરકારી પડતર જમીનમાં પાછલા કેટલાય વર્ષોથી અડ્ડો જમાવી બેઠેલા ગેરકાયદેસર દબાણો સામે મામલતદાર કચેરીએ કરેલ તાંત્રિક કાર્યવાહીના અંતે દબાણકારોને આપેલી ડેડલાઇનના આધારે મંગળવારે જરૂરી પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસીબી મશીનથી પ્રથમ તબક્કે ઓગણીસ જેટલા ગેરકાયદેસર દબાણોનો સફાયો કરી દેવામાં આવતા તંત્રએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. Bureau report, H B N T V news, Kalol.
આજ રોજ કાલોલ નગરપાલિકા વિસ્તારના સર્વે નંબર સત્તર સત્તાણું સત્તર અઠ્ઠાણું સર્વે નંબરમાંથી ઓગણીસ દબાણો કાચા મકાનો સાથે દૂર કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ રીતે દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે અને હજુ દસથી અગિયાર મકાનો બાકી છે, એને છેલ્લી નોટિસ આપવામાં આવેલ છે અને દસ દિવસમાં એ પણ દબાણની કામગીરી પૂરી કરવામાં આવશે.